પાટણ શહેરની અનેક સામાજિક અને શૈક્ષિક સંસ્થાઓ છેવાડાના માનવી સુધી પોતાની સેવાની સુવાસ પ્રસરાવવા અગ્રેસર રહેતી હોય છે. તેમાં પણ પાટણ શહેર સહિત આસપાસના તાલુકાઓમાં છેલ્લા ઘણા સમયથી તદ્દન ફ્રી સબવાહિનીની સેવાની સાથે સાથે જીવદયા અને ભૂખ્યાને ભોજન પહોંચાડવાનું ઓસિયા ફાઉન્ડેશન દ્વારા સુંદર કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ ચોરમારપુરાની અંબાજીપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય મળી રહે તેવા ઉમદા આશયથી ઓસિયા ફાઉન્ડેશનના લીગલ એડવાઇઝર અને ઓસિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી તેમજ સરસ્વતી બાર એસોસિએશનના ઉપપ્રમુખ અશ્વિનભાઈ એલ દેસાઈના પુત્રના જન્મદિનને લઈને 40 જેટલા વિદ્યાર્થીઓને કંપાસ બોક્સ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો ચોરમારપુરા વિસ્તારમાં આવેલી અંબાજીપુરા પ્રાથમિક શાળામાં ખેતરોમાં રહેતા અને 3થી 5 કિલોમીટર ચાલતા અને સાયકલ ઉપર અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે પાટણ શહેરની સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અંબાજીપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લઈ ખરા અર્થમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તેઓની સેવાની સુવાસ મળી રહે તેવી અપીલ PTN News દ્વારા કરાઈ રહી છે.